Aravalli જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગ દ્વારા આવતી સરકારી ગ્રાન્ટ અને સુજલામ સુફલામ યોજના હેઠળની ગ્રાન્ટમાંથી તળાવો વાંગા કોતરો ઊંડા કરવા અને તળાવોમાં વધારાના પાણીના નિકાલ માટે આંગણના કામો કરવા, રાજ્ય સરકારની ખેડૂતોના સિંચાઈનો લાભ મળે અને જળ સંચયથી ભૂગર્ભ જળ જળવાય તેવા શુભ આશયથી તાત્કાલિક મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન મોદીએ યોજના અમલમાં મૂકી હતી. જે યોજના અંતર્ગત Aravalli જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગ દ્વારા જિલ્લાના મોડાસા, મેઘરજ, માલપુર, ભિલોડા, ધનસુરા સહિતના તાલુકામાં કરોડો રૂપિયા સરકારે ખર્ચ્યા છે, પણ જિલ્લાના કેટલાક ગામોમાં આવા એક પણ કામો નથી કર્યા અને બિલો બનાવી રૂપિયા ઉપાડી લઈ કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો હોવાનો ગ્રામીણ જનતાએ આક્ષેપો કર્યા છે. જો કે આ સાચા હોય તો જિલ્લામાં કેટલો ભ્રષ્ટાચાર થયો હશે? આ સંદર્ભે અમોસ સિંચાઈ વિભાગ અરવલ્લીના ઇન્ચાર્જ એક્સચેન્જ પરમારનો ટેલિફોનિક વાત કરી જાણવાનો પ્રયત્ન કર્યો, પણ તેઓ ગાંધીનગર મીટિંગ હોય મળ્યા નથી. ત્યારબાદ પ્રયત્નો કર્યા પણ તેઓ ફિલ્ડમાં હોવાનું જણાવ્યું, જેથી અધિકારિક તરફથી કોઈ ખુલાસો કરવામાં આવ્યો નથી. ત્યારબાદ માલપુર મેઘરજના ઇન્ચાર્જ અધિકારી સાબલિયાને ઓફિસ ગયા તો રેકોર્ડ કોઈ નથી, કઈ ઉડાવ જવાબ આપ્યો નહીં. હવે રાજ્ય સરકારના જ વિજિલન્સ તેમજ સીબીઆઈ તપાસ કરાવે તો પાછલા પંદર વર્ષનો અજબો કરોડ રૂપિયાનો કૌભાંડ પર્દાફાશ થાય તેમ કહેવાય શકે અને કેટલાય મગરમચ્છ પણ ખુલી શકે છે. જેવી રીતે સુરત સીઆઈડીની તપાસો થઈ તેવી જ થાય તો મોટો ભ્રષ્ટાચાર બહાર આવી શકે તો નવાઈ નહીં. હવે જોવું રહ્યું કે રાજ્ય સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ન્યાય તપાસ કરાવશે કે કેમ.
ધોળેશ્વર ગામે શ્રવણ તળાવ આવેલું છે, જે શ્રવણ તળાવની અંદર આશરે પાંચેક વર્ષ અગાઉ જે ઊંડું કરવા માટે આવ્યું હતું, એમાં થોડો વાદ વિવાદના હિસાબે માનનીય કલેક્ટર સાહેબ શ્રી પાંચેક વર્ષ અગાઉ જ્યારે કામ ચાલતું હતું ત્યારે એમને અરજીના અનુસંધાને કામમાં રૂકાવટ કરી બંધ કરાવેલું હતું અને એના પછીના ટાઈમમાં આજ દિવસ સુધી તળાવની અંદર કોઈ પણ કામ કરેલ નથી.
વેસ્ટવેર ક્યારે બનાવાય?
વેસ્ટવેર તો આશરે લગભગ વીસ પચીસ વર્ષ અગાઉ થયેલું છે. અત્યારે હાલ કોઈ જ કામ થયેલ નથી. જે કંઈ સદર નાણાં જે કંઈ અમારા જે અમારા તળાવના નામે જે કંઈ સદર ઉપડી ગયેલા છે એ ખરેખર ખોટી રીતે ગેર ગેરરીતિ અપનાવી છે, ભ્રષ્ટાચાર કર્યો છે. અને જો અમને એવું થતું કે સો ટકા જો આ કામ કર્યું હોત ને સ્થળ પર જો કામ કરેલું દેખાતું હોત તો અમે વિરોધ ના કરતા, પણ જે ખરેખર અહીંયા ખોટું કરેલું છે. જે અમારા સરકારશ્રીને એક જ માંગણી છે કે આ જે કંઈ ભૂ માફિયા છે, જે છુપા રુસ્તમ જેને કહેવાય, એ જે કંઈ તંત્ર દ્વારા સચોટ માહિતી લઈ અને તટસ્થ ન્યાય આપને અપાવે એ અમારી માગણી છે.
નાથાવાસનો રહેવાસી અને સામાન્ય કાર્યકર, ભાજપના કાર્યકર તરીકે હું કામ કરી રહેલો છું. અને હાલ ઘડી એકસો ત્રેપનવાળું મારું જૂનું તળાવ નાથાવાસ, વર્ષો પચીસ વર્ષ પહેલાં પચીસ વર્ષ પહેલાંના કોઈ પણ ઓગનનું કોઈ પણ કાર્ય કે કોઈ પણ કામગીરી થયેલ નથી અને હાલ ઝાડવા, બાવળિયા, જોટવા ઊંઘી ગયેલા છે, પણ કોઈ પણ કામગીરી થયેલ નથી. અને હાલ ઘડી નકલી ઓફિસ જે Aravalli સ્થાનિક જે પકડાઈ એ હાલ ઘડી એના કાગળો પર પણ હાલ એ તળાવની ગ્રાન્ટ ઉપડી ગયેલી છે અને હાલ ઘડી કોઈ પણ કામગીરી થયેલી નથી. એની તટસ્થ તપાસ થવી જોઈએ એ મારી માગણી છે.
કેટલા વર્ષ પહેલાં આ વેસ્ટવેર બનેલો હતો?
આ લગભગ પચીસ વર્ષ પહેલાં.
રામપુર વેણિયાનું એક જ તળાવ છે. અહીંયા ત્રીસેક વર્ષ પહેલાં આ વગન થયું, એના પછી કોઈ નવું કામ થયું નથી. એમાં બે જગ્યા કામ કરી લે એવા પૈસા ઉપડેલ છે એવું છે.
કયા કયા બે બે જગ્યાના બતાવ્યા હતા?
રામપુર વેણિયા.
Mahendra Prasad, R N news, Aravalli.